દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, એક દર્શકનો પ્રશ્ન હતો કે આ ભવમાં કરેલા કર્મો આ ભવમાં જ ભોગવવા પડે? મિત્રો, એનો જવાબ છે કે કર્મ બીજ અને કર્મ ફળ એ બેની વચ્ચે મિનિમમ એક ભવનું ડિસ્ટન્સ છે, એક ભવનું અંતર છે. ફોર એક્ઝામ્પલ, આજે આપણે ગોટલો રોપ્યો જમીનની અંદર, તો બીજે દિવસે ઝાડ નથી ઊગતું. એવું નથી બનતું કે ગોટલો રોપ્યો, બીજે દિવસે ઝાડ ઊગી ગયું, ત્રીજે દિવસે આપણે એના ફળ ખાઈ લીધા, કેરીઓ ખાઈ લીધી. એવી રીતે કુદરતનો કાનૂન છે કે જે ભવમાં કર્મ બીજ પડે છે એ ભવમાં એ બીજનું ફળ ક્યારેય નથી પાકતું. મિનિમમ એક ભવ, એટલે બીજા ભવે, ત્રીજા ભવે, ચોથા ભવે, ગમે ત્યારે પાકે. મિનિમમ એક ભવ, મેક્ઝિમમ 8થી 10 ભવ હોઈ શકે. આ રીતે એટલે જ ઘણા માણસો નથી જોતા આપણે કે આખી જિંદગી આમ દુનિયાને દેખાય બહુ ખરાબ કર્મો કર્યા હોય, છતાં એ નખમાં રોગ ના હોય, સુખ ચેનથી રહેતો હોય, એનું પુણ્ય તપે છે. એટલે મિત્રો, આ ઊંડાણમાં તો ફરી એનો વિષય નીકળશે ત્યારે વાત કરીશું, પણ જે ભવમાં કર્મ બીજ ભાવથી પડે છે, ક્રિયાથી નથી પડતું, ભાવથી પડે છે. જે ભવમાં કર્મ બીજ પડે છે કારણ શરીરમાં, મૃત્યુ પછી એ કારણ શરીર બીજા ભવમાં જાય ત્યારે બીજા ભવની અંદર ટૂંકમાં એ આખું કોઝલ બોડી કુદરતની સત્તામાં જતું રહેશે. અને પછી એનું ફળ કેવી રીતે આપવું, કયા સંજોગો ભેગા કરવા, જેવી રીતે આપણું સરકારનું બંધારણ સરકાર નક્કી કરે છે, આપણું જે બંધારણ છે કોર્ટ નક્કી કરે છે કે આને ખૂન કર્યું છે તો કઈ કલમ લાગુ પડે, કઈ સજા આપવી, ચોરી કરી છે કઈ સજા, આવા કુદરતના કાનૂન છે. જેવી રીતે અહીંયા કોર્ટ નક્કી કરે છે, જજ નક્કી કરે છે, એવી રીતે કુદરતના કાનૂનથી એનું કર્મફળ નક્કી થાય છે. એટલે કોઈ એવું ના માને કે ફલાનો માણસ ચોરી કરે છે, વ્યભિચાર કરે છે, ખરાબ કર્મો કરે છે, ભયંકર પાપો કરે છે, તો એ તો ઘોડા જેવો ફરે છે, નખમય રોગ નથી, પહેલવાન જેવો છે, નથી શરીરમાં કોઈ રોગ, હા, એસીવાળા બંગલામાં રહે છે, 40 લાખની ગાડીમાં ફરે છે. તો આપણે હોવ કરો, એને કશું નહીં થતું તો પછી આપણને શું થાય? આપણે વ્યભિચાર કરો, ચોરી કરો, આપણે મફતનું પડાઈ લો. ભૂલે ચૂકે આવું જ્ઞાન ના લેતા સાહેબ. એનું પુણ્ય તપે છે ગયા ભવનું, એટલે અત્યારે એને કશું જ્યાં સુધી પુણ્ય તપે, પુણ્યનું પરિણામ સુખ અને પાપનું પરિણામ દુઃખ. પુણ્ય તપે છે ત્યાં સુધી, પુણ્યનો ઉદય છે ત્યાં સુધી એને કુદરત દુઃખ ના આપી શકે. નિયમથી પુણ્યનું પરિણામ સુખ હોય, ખ્યાલ આવ્યો? પણ આ ભવે જે બીજ નાખ્યા એને ખરાબ, એ આવતા ભવે ઉદયમાં આવશે, અને આવતા ભવે ઉદયમાં આવશે તારા બાપાની બોય પકડીને બાપા બાપા બૂમો પાડી પાડી પાડીને એ કર્મો ભોગવવા પડશે. ના છટકી શકે, મોટો ચમરબંધી હો ના છટકે યાર, તો હું તમે કયા ઝાડનું ખોડી બારું યાર, કોઈ ના છટકે. એટલે કોઈનું આવું અજ્ઞાન ના લેતા, કોઈની પાસેથી જાતે બોધ ના લેતા, નહીતર તો મરી જઈશું. મિત્રો, આ જગતની અંદર કુદરત કહે છે, અમારી ડિક્શનરીમાં એક્સિડન્ટ શબ્દ જ નથી. આપણી ડિક્શનરીમાં છે એક્સિડન્ટ શબ્દ. છોકરો ફોર વ્હીલ લઈને જતો હતો અને રોડ ઉપર એક્સિડન્ટ થઈ ગયો, આપણે એને એક્સિડન્ટ કહીએ છીએ. એક્સિડન્ટમાં હાથ પગ ભાગી ગયો, બસ ઊંધી પડી, એક્સિડન્ટમાં 7 જણા એક્સપાયર થઈ ગયા. મારા ગામમાં 10 દિવસ ઉપર ગેસ સિલિન્ડરનો બ્લાસ્ટ થયો, 22 જણા દઘાયા, દજાયા 22 જણામાં 2 જણ એક્સપાયર થઈ ગયા. આપણને એક્સિડન્ટ લાગે છે, કુદરત કે અમારી ડિક્શનરીમાં એક્સિડન્ટ શબ્દ જ નથી. કારણ કે એ જે ક્રિયા થઈ છે એ ક્રિયા પહેલાનો પ્રોગ્રામ તો અમારા કોમ્પ્યુટરમાં ક્યારનો ફિટ થઈ ગયો છે. કુદરત કહે છે એ આખો પ્રોગ્રામ અમારા કુદરતના કોમ્પ્યુટરમાં ક્યારનો ફિટ થઈ ગયો છે. એના બર્થ પહેલા, જીવ માત્રના બર્થ પહેલા, મારા ને તમારા પણ બર્થ પહેલા, જન્મથી મોત સુધીનો આખો પ્રોગ્રામ કુદરતના કોમ્પ્યુટરમાં 100% ફિટ જ થઈ ગયો છે. પણ એ જે પ્રોગ્રામ ફિટ થયો છે એની મનન તમને ખબર નથી. એટલે જ્યારે એક્સિડન્ટ થાય છે, હાથ પગ ભાગે છે, જે નિમિત્તે ગમે તે એક્સીડન્ટ થાય અને હાથ પગ ભાગે કે માણસ મરી જાય ત્યારે આપણને એમ લાગે કે એક્સીડન્ટ થયો છે. કુદરત કે ના, આખી બ્લુપ્રિન્ટ તૈયાર હતી એના બર્થ પહેલા. એ માણસ એક્સિડન્ટ થઈને મૃત્યુ પામ્યો, એના બર્થ પહેલા એનું આયુષ્ય કર્મ નક્કી થઈ ગયેલું કે 30 વર્ષ અને એક દિવસ આ માણસ જીવવાનો છે. એનું આયુષ્ય કર્મ ફિટ થઈ ગયેલું કુદરતી અમારા કોમ્પ્યુટરમાં. અને એ આયુષ્ય કર્મ પ્રમાણે છેલ્લું કર્મ પૂરું થાય તે વખતે કયા સંજોગો ભેગા થશે, કુદરત કે સંજોગો પણ અમારા પ્રોગ્રામમાં ફિટ થઈ ગયેલા કે બાઇક લઈને જતો હશે, સામેથી ગાડી આવશે, એને અથડાશે, એ જ સમયે એનું છેલ્લું કર્મ પૂરું થશે, બોડીમાંથી આત્મા નીકળી જશે. કુદરત કે અમને આશ્ચર્ય નથી લાગતું, કારણ કે એ જે કોઝલ બોડી, કારણ શરીર ગયા ભવનું લઈને આવ્યો છે, એ કારણ શરીર પ્રમાણેનું, એ કારણ શરીર પ્રમાણેનો મારો તમારો આ ભવ જન્મથી મોત સુધીનો આખો પ્રોગ્રામ ફિટ થઈ ગયો છે. માત્ર પછી એ પ્રોગ્રામ કુદરતના એવિડન્સ પ્રમાણે, કુદરતના સંજોગો પ્રમાણે જેમ જેમ સીન આવે એમ પ્લે થાય છે. જેમ થિયેટરની અંદર આપણે પાછળ પ્રિન્ટ ફરતી હોય પડદા પર, એક પછી સીન, આના પછી આ સીન, આના પછી આ સીન, આના પછી આ, પણ એ તો ફિટ થયેલું છે, શૂટ થઈ ગયેલું છે પહેલા, ખાલી રીલ ફરે છે, આના પછી આ જ સીન આવે યાર. પહેલા શોલેનું પિક્ચર હોય તો સંજીવ કુમારના હાથ કાપી નાખે ગબ્બરસિંહ, એ આપણે કહીએ કે ના યાર ખોટા હાથ કાપી નાખે, એટલે પ્રોગ્રામ જ એવો છે, શૂટ જ એવું થયેલું છે. પછી તું બહાર ના પાડું રડું, એ હાથ સંજીવ કુમારના હાથ કાપી જ નાખે પેલો. અમિતાભ બચ્ચન ના મરવો જોઈએ શોલે પિક્ચરમાં, ખોટો મરી ગયો. એ ફિટ છે પ્રોગ્રામ યાર, પાછળ શૂટિંગ થયું ત્યારથી જ શૂટ જ એવું કર્યું છે કે અમિતાભ બચ્ચન મરી જાય અને એ રીતનું પિક્ચરનું શૂટિંગ જ થયેલું છે. પ્રોગ્રામ આખો પાછળ ફિટ થયેલો છે, એ પ્રમાણે જ પ્લે થાય. પ્રોજેક્ટરની અંદર પ્રોગ્રામ ફિટ થઈ ગયો કુદરત કે. એટલે અમારી ડિક્શનરીમાં એક્સિડન્ટ શબ્દ નથી. મારી તમારી અહીંની ડિક્શનરીમાં એક્સિડન્ટ શબ્દ છે, કારણ કે મને તમને પ્રોગ્રામની ખબર નથી. અને એટલે સાહેબ કહ્યું કુદરતે જન્મથી મોત સુધી મન વચન કાયાથી આ 11 ઇન્દ્રિયોથી જે પણ ક્રિયાઓ થાય છે એ તમામે તમામ ક્રિયાઓ ભલે આપણે માનતા હોય અહંકારથી કે હું કરું છું, કુદરત કે છે ના, તું નથી કરતો. એનો પ્રોગ્રામ ફિટ થઈ ગયો છે, સૂક્ષ્મમાં ફિટ થયેલો પ્રોગ્રામ છે, કારણ શરીર ફિટ થઈ ગયું છે. એ જ પ્રમાણે જન્મથી મોત સુધી પ્લે થાય છે, તારી ક્રિયાઓ થાય છે, આ 11 ઇન્દ્રિયોથી ક્રિયાઓ થાય છે, એવા જ વિચારો ફૂટે છે, એવી જ બુદ્ધિ નીકળે છે, એવી જ વાણી નીકળે છે. આ મનહરભાઈ બોલી રહ્યા છે, માલિક નથી, માલિક બની બેઠા. આપણે બની બેસીએ છીએ કે આ હું બોલું છું, મારી બુદ્ધિથી બોલું છું. કુદરત કે ના, આ વાણીનો કોડવડ પણ અમારા પ્રોગ્રામમાં ફિટ થયેલો છે. એવી જ વાણી નીકળે જે વાણી ગયા ભવની અંદર જે બીજ નાખીને આવ્યો છું, જે વાણીનો કોડવડ નાખ્યો છે કુદરતના કોમ્પ્યુટરમાં, એ કોડવડ પ્રમાણે જ વાણી નીકળે સાહેબ. મનહરભાઈને ગાળ બોલવી હોય, કોઈને ગાળ બોલવી હોય તોય ના બોલી શકે. ગમે એટલો ગુસ્સો થાય, ક્રોધ થાય, પણ મોઢામાંથી ગાળ ના નીકળે, કારણ કે ગાળનો કોડવડ છે જ નહીં પ્રોગ્રામમાં સાહેબ, છે જ નહીં, એટલે નીકળે જ નહીં. પ્રોગ્રામમાં જે કોડવડ છે આ ગીતા સત્સંગનો છે. એટલે હું વારંવાર કહું છું, 1% આ વાણીના માલિક અમે નથી, આ વાણીના 100% માલિક કુદરત છે સાહેબ, કુદરત છે. એટલે અહંકાર જે આપણે ઊભો કરીએ, આટલું સમજી જઈએ ને તો કર્તાપણાનો અહંકાર નીકળી જાય. તો કોઈ કહે છે કે આપણે કશું જ નહીં કરવાનું, ના લ્યા, કશું નહીં કરવાનું નહીં, એ તારા હાથમાં જ નથી. અને ના મોનું તો 4 દિવસ એક રૂમમાં પલોટી વારીને બેસી જો, 4 જ દાડા એક રૂમની અંદર પલોટી વારીને બેસી જવાનું, ખાધા પીધા વગર, એક બારી ખુલ્લી રાખવાની, ખાવાનું ને પીવાનું આપે. નહીં બેહાય યાર, નહીં બેહાય. આ મન, કારણ કે મન એવો જેવો પ્રોગ્રામ ફિટ થયો છે એવું જ મન છે, એટલે મન કુદાકુદ કરશે, એવા જ વિચારો ફૂટશે, નહીં બેહાય, કારણ કે લઈન નથી આવ્યો, એ પ્રોગ્રામ નથી એવો. અને કોઈ સંન્યાસી હોય એ સાહેબ વરસ વરસ સુધી એક પલોટી પર બેસી રહે, આમ એને કશું એકાંતમાં બેસી રહે ને, એને બજારમાં ફરવા જવું હોય તો એનાથી ના જવાય, એને ગમે જ નહીં, કારણ કે એનો કોડવડ એવો છે, એનો પ્રોગ્રામ એવો છે કે એને બેસી રહેવાનું છે.
આ તો અહંકાર કરીને આપણે મરી જઈએ છીએ, હું કરું છું એમ. કુદરત કે ના ભાઈ, આ વિચારો પણ પ્રોગ્રામ પ્રમાણે, અમારા પ્રોગ્રામ પ્રમાણે જ વિચારો ફૂટે છે. બુદ્ધિ એવી તને આપી છે અમે, વાની એ પ્રમાણે નીકળે છે, ક્રિયાઓ પણ એ પ્રમાણે થાય છે. માત્ર તારી પાસે ભાવ સત્તા છે, ભાવ સત્તા બસ. એટલે હું કહું છું ભાવમાં જાગો, ભાવમાં જાગો, ક્ષણે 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 ભાવ એવા કરો, મોક્ષના ભાવ, શાશ્વત સનાતન સુખના ભાવ. કોઈના પ્રત્યે દ્વેષ ઊભો થઈ જાય તો તૈયારીમાં એને ચોકડી મારો, ના હોવું ઘટે આવું, માફી માગો એની, હૃદયથી પશ્ચાતાપ કરી લો અંદરથી. આ ભાવ સત્તા છે, ભાવ સત્તા સાહેબ, ભાવમાં તો એટલી તાકાત છે કે ભાવને જો ભાવ ભાવ કરીએ ને તો સાહેબ મોક્ષ બહુ દૂર નથી, પણ એ ભાવ સત્તાનો ઉપયોગ કરવો પડે. એનો ઉપયોગ, એનામાં જે તાકાત છે ભાવમાં યાર, જબરજસ્ત તાકાત છે. ભાવે ભાવના ભાવીએ, ભાવે છે મોક્ષ. આ ભાવથી જ માણસ મુક્તિને પામી શકે છે, આ ભાવથી જ શાશ્વત સનાતન સુખને પામી શકે છે. એટલે અંદર જાગો, ભાવમાં જાગો યાર. કોઈ ક્રિયા ખરાબ થઈ જાય, થઈ જશે, થઈ જશે, થતી હોય ખરાબ તો તરત અંદરથી સહી ના કરશો, તમારા અહંકારને સહી ના કરવા દેશો. અંદરથી તરત જ એમ કહી દો કે ના, આ પ્રકૃતિ ખરાબ છે, આવી ના હોવી જોઈએ. ફલાણાનો મેં દોષ જોયો તો એનો દોષ જોવાનો મને અધિકાર નથી, કારણ કે એ હોવ એનો પ્રોગ્રામ ફિટ થયેલો છે, પ્રોગ્રામ પ્રમાણે જ એની પ્રકૃતિ ઉકલે છે, તો મને દોષ જોવાનો અધિકાર કયો છે? તો મારાથી દોષ ના જોવાય એનો, બરાબર? તરત જ આ સેટ કરો, જ્ઞાનને સેટ કરો તો તરત જ એનો દોષ નહીં જોવાય. દોષ જોવાઈ જાય તો સહી ના કરશો કે ના, આવું ના હોવું જોઈએ, મારે કોઈના દોષ જોવા નથી. અંદર બેઠેલા પરમાત્માની માફી માગી, જેના દોષ જોવાય એમાં બેઠેલા પરમાત્માની અંદર મનથી ક્ષમા યાચના કરી લો, ભાવથી માફી માગી લો, બીજ નહીં પડે એનું, 100% નહીં પડે યાર. આ ભાવમાં જે તાકાત છે ને, એ ભાવ આજે કારણ શરીરની અંદર જે બીજ પડે છે ને, એ બીજને અટકાવવાની ભાવમાં એક તાકાત છે કે કેવું બીજ કારણ શરીરમાં નાખવું એ સત્તા ભાવમાં છે, મને તમને આપી છે. એટલે કહું છું કે ભાવ એક ગળની છે, જ્યાં પેલું નહીં, આપણે તો ગામડાની અંદર અમારે છે ને પેલો દિવેલીઓ એ કરે ને દિવેલી, તો પેલો ગધેડો રહી જાય ઉપર ને પેલો દિવેલીઓ નીચે પડી જાય, એવી ચાયની છે યાર કે જે ખરાબ ભાવ હોય ને એને કાઢી નાખો, સારા ભાવ હોય એને જવા દો, ખરાબ ભાવ અંદર થવા ના દેશો.
આવતીકાલે ફરી મળીશું. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાભ અને નિરોગી આયુષ્ય આપી હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.